નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વીડિયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. સુરત શહેરમાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી અને ગુનાખોરી ડામવા માટે પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલાતની સૂચના હેઠળ રાંદેર પોલીસ સ્ટેશન સરાહનીય કામગીરી કરી રહી છે. પોલીસે બાતમીના આધારે શુકન ત્રણ રસ્તા પાસેથી એક વીસ વર્ષીય યુવાનને દેશી બનાવટી પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે ધરપકડ કરી છે. રાંદેર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી વસાવા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રહીશભાઈ અને કનકસિંહે બાતમી મળી હતી કે સમીર ઉર્ફે બાટલો સલીમ માભાઈ શેખ, રહે રાંદેર પોલીસ સ્ટેશન, પોતાના પાસે ગેરકાયદેસર હથિયારો રાખી શુકન ત્રણ રસ્તા પાસેથી પસાર થવાનો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી આરોપીને ઝડપી લીધો હતો. અહેવાલ પી કે પરમાર.